Surat શહેરની ઉધના મામલતદાર કચેરીમાં ભ્રષ્ટાચારનો મોટો મામલો સામે આવ્યો છે. અઠવા લાઇન્સ વિસ્તારમાં આવેલી આ કચેરીમાં ફરજ બજાવતા સર્કલ ઓફિસર કૃષ્ણકુમાર બનેસંગ ડાભી દસ હજારની લાંચ લેતા એસીબીના હાથે રંગે હાથ ઝડપાયા છે. જમીનના દસ્તાવેજોમાં જરૂરી સુધારા કરવાના બદલામાં સરકારી અધિકારીએ લાંચની માંગણી કરી હતી, જેના કારણે જાગૃત નાગરિકે એસીબીનો સહારો લીધો હતો. આ કેસની વિગતવાર વિગત મુજબ, ફરિયાદીના અસીલના પ્લોટવાળી જમીનમાં અગાઉના માલિકના નામોની કાચી નોંધ પ્રમાણિત કરવાની કામગીરી બાકી હતી. આ વહીવટી પ્રક્રિયા પૂર્ણ કરવાના બદલામાં સર્કલ ઓફિસર કૃષ્ણકુમાર બનેસંગ ડાભીએ દસ હજારની માંગણી કરી હતી. ફરિયાદી આ રકમ આપવા ન માંગતા હોવાથી તેમણે સુરત એસીબીમાં વિધિવત ફરિયાદ નોંધાવી હતી. ફરિયાદના આધારે એસીબીની ટીમે ચોવીસ ડિસેમ્બર બે હજાર પચીસના રોજ ઉધના મામલતદાર કચેરી ખાતે છટકું ગોઠવ્યું હતું. જ્યારે ફરિયાદી સર્કલ ઓફિસરની ચેમ્બરમાં ગયા ત્યારે આરોપીએ લાંચની રકમ સ્વીકારવા માટે હેતુલક્ષી વાતચીત કરી હતી. જેવી આરોપીએ દસ હજારની રકમ હાથમાં લીધી કે તુરંત જ પહેલેથી જ ગોઠવાયેલી એસીબીની ટીમે ત્રાટકીને આરોપીને પકડી પાડ્યો હતો અને લાંચની રકમ રિકવર કરી હતી. એસીબી દ્વારા હાલમાં આરોપી વિરુદ્ધ ગુનો નોંધીને આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે.
જી, આજરોજ એસીબીમાં ફરિયાદ મળેલી. ઉધના મામલતદાર કચેરીમાં ફરજ બજાવતા સર્કલ ઓફિસર કૃષ્ણકુમાર બનેસંગ ડાભી જેઓએ આ કામે ફરિયાદીના અસીલના જમીનના પ્લોટના જે માલિકીની નોંધ હોય એ નોંધને પ્રમાણિત કરવાના અવેજ પેટે એ કાર્યવાહી કરવાના દસ હજાર રૂપિયાની માગણી કરેલી અને એ દસ હજાર રૂપિયા લેતા રેડ હેન્ડ પકડાયેલા છે, જેઓ વિરુદ્ધ ગુનો નોંધી આગળની કાર્યવાહી હાથ ધરેલી છે.
વર્ષોથી, કેટલા વર્ષોથી ફરજ બજાવે?
બે હજાર સત્તરથી કૃષ્ણકુમાર ડાભી એ નાયબ મામલતદાર તરીકે ભરતી થઈ અને ફરજ બજાવે છે, જેઓનો પગાર લગભગ ચોર્યાસી હજાર રૂપિયા જેટલો છે.
અ, કઈ રીતની હવે તપાસ કરવામાં આવશે, મિલકત સંબંધી હોય કે પછી અપ્રમાણસર મિલકતની?
હવે એમની જે જે બાબતો છે સર્ચ થશે, તેમજ એમની તમામ બાબતો જે જે રેકર્ડ ઉપર આવશે તમામ બાબતે ઇન્વેસ્ટિગેશન થશે.
સુરતમાં એસીબી ટીમ દ્વારા સફળ રેડ કરવામાં આવી હતી અને લાંચિયા અધિકારીને દસ હજાર રૂપિયાની લાંચ લેતા રંગે હાથ ઝડપી પાડવામાં આવ્યો છે. સમગ્ર મામલો છે સુરતના અઠવા લાઇન્સ વિસ્તારમાં આવેલ મામલતદાર કચેરી ખાતે સર્કલ ઓફિસરના ચેમ્બરની અંદર સર્કલ ઓફિસર દ્વારા છે દસ હજાર રૂપિયાની લાંચ માંગવામાં આવી હતી. એસીબી ટીમ દ્વારા દસ હજાર રૂપિયાની લાંચ લેતા આરોપી કૃષ્ણકુમાર ડાભીને રંગે હાથ ઝડપી પાડવામાં આવ્યો છે. સમગ્ર મામલે એસીબી ટીમ દ્વારા તપાસના ધમધમાટ છે તે શરૂ કરી દેવામાં આવ્યા છે. કેમેરામેન અબુ મિર્ઝા સાથે મુકેશ ગુરવ, Divyang News, Surat.
Mukesh Gurav, Divyang News, Surat.